હાય રે મારી નાની ગોરી. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? વાંઢાની મોજ હો ભાઈ, વાંઢાની મોજ. કાં કરતું? હું બોલો. હા, હું બરોબર બેઠો, માન માન બેઠો છું લા.
કોઈ
આમ અર્જુનની સાથ પર. હેલો બ્રધર, કેમ છો બધા? વાંઢાની મોજ હો. ટાઇટલનું નામ રાખ્યું સારું રાખ્યું ને, વાંઢાની મોજ. તો હું પહેણેલો. કરો કરો, ટચિંગ કરો. હા, બધા.
જો એ હલાવો નંગ નો લાજા, બસ ખૂણા પડ્યું, ખૂણા પડ્યું.
હા, એ તો ક્રેક હે, પિનોલ થોડો હે. ચાલો મિત્રો, ફટાફટ બધા લાઈક કરી દો. લાઈક કરો યાર, લાઈક કરો. ડબલ ટેપ સ્ક્રીન ઉપર કરી નાખો. 37 જણા જોવા આવ્યા હું બાબુ. હા, હજી વૈદમાં આવ્યો તો ઘટમાં નથી. વાંઢાની મોજ, વાંઢાની મોજ ને, બસ વાંઢાની મોજ.
હા, મોજ કરવા તો આ બાજુ આવતા જ રહો ને મને કામે.
આવું પાણી પીતા મામા.
પાણી પીવો જસ? ના ના, હું પીને આવ્યો. હાય રે મારી નાની જોડી. જો હીરો છે ઓરિસ્સા હે, વિષ્ણુ ઓરિસ્સું હે. આ પિંક કલર કહેવાય. શું એટલે ગટા દેકારો કરે તું યાર? મિત્રો, લાઈક કરો, એ મફતમાં થાય છે, આપણે પૈસા નથી દેવા પડતા. લાઈક કરી રાખો, ડબલ ટેપ સ્ક્રીન ઉપર કરી નાખો એટલે બસ તમારે ખાલી ડબલ ટેપ જ કરવાનું છે. પૈસા દેવા પડતા તેમ છે, પૈસા દેવા પડે તમારે. હાલો, ઓલી બાજુ જાવી. હું બાજુ વાંડા મોજી કરે, વાંડાની મોજી કરે એ બાજુ.
તમારે નહીં રહેતી, બાકી બીજી વાત ખોટી.
શું કરે તું?
હવે મારી બોડી જ્યાં દેખાય ને મારી દેવાનું. ખબર પડતી હોય તો કહો.
રવિ કે તું પોતે રવિભાઈ, તમે
હોય તેવું.
શું કરો હાલમાં?
હા, જો તમે દેખાતો નથી.
ફેકિંગ કરે મને જ દેખાય હે, પણ દર્શક મિત્રોને ખબર નથી ને આપણે કે તમે શું કરો આ બધું. હા મિત્રો, રવિ છે હાલમાં પેકિંગ કરી હોય ટેબલ ટોપ. જો અહીંયા બાંધી બાંધીને મેં કે હા, આ બધી લેન છે. ચાલો ફટાફટ બધા 29 લોકો જોવો હોય ને, 29 29 ફટાફટ સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી નાખો. નાના માણસ યાર સપોર્ટ કરતા રહ્યો થોડોક, નહીં રહ્યું ભાઈ?
આપણને કોણ સપોર્ટ કરે હે રે? આપણને કોઈ કરે? ન કરે આપણને, કારણ કે આપણે કારખાના મવ થતા હોય, હા, હારા હારા લુગડા ન પહેર્યા હોય, સારું ફરવા ન જવાનું હોય, એના હિસાબે આપણને કોઈ સપોર્ટ ન કરે ભાઈ. કે ખારી જગ્યાએ ફરવા જતા હોય ને એમાં એવાના વિડીયો બનાવતા હોય ને કોક, તો એને સપોર્ટ બધા કરે. આપણે શું હેરીફેરી કામે આવવાનું, કામે ન આવી તો ઘરે ભૂખ્યા રહે એવું થાય. હાય રે મારી નાની ગુડી. અમે છીએ ગુજરાતી, ગુજરાતી.
અને આ બે લાઈ.
મેં ગયા તા બાજવા.
શું કીધું તે?
બાજવા. હું બે બાત
કોણ વાત તું?
હું બે એ પાછું જવાનું છે તો આવું જાવ.
બાજુના ઘર તમે ગયો તો કઈ થયું નહીં.
ના હો તો તારે સુધી કઈ થયું નતું.
ક્યાં આગળ બાજુ?
આનાથી કાંઈ ન થાય.
ટીપોય નાખી શું ટીપી નાખો રહી ગયું.
ના ભાઈ ના, કાંઈ ન થાય કઈ
હાલો, આવી ના આ ફક્ત કાલ આવી
તો તમે પૈ એટલે તમને સાલ ઉડાડી તમને.
આવી ઓડિશા જ નથી પણ પિંકના, આ પિંકના બધા ભાઈ વાંધા હતા.
પિંક ના, હા.
હતા એટલા.
લગભગ બાંધ્યા હતા, નથી બાંધ્યા આપણે કાલ તે ના પાડી હતી, ખબર?
હા, કાલ પિંક ના વાંધો છે.
પિંક ને ક્યાં ઓરિસ્સા જ નતા અમે.
પિંક ના ઓરિસ્સા હે, અહીંયા આગળ પિંક ના નહીં હોય.
11 પેપર લઈને કાંઈ વાંધો નહીં. હાલો, 11માં બોક્સમાં ઘટે હોય છે ના, બોક્સમાં થઈ ગયા, પિંકમાં થઈ ગયા પેલા.
એક આ કાઢવાનું. આ પાછું
એ હા,
આ છે ને ઓલી કીધું અંદર કોને ઓલી પાછળ
આ ઓરિસાના 11 પેપર એ કાઢ નાખજો.
એવી ની એક લે. તો તમે અહીંયા દીધું ઘડી કેમ કે બીજું કઈ ઠેકાણે નહીં કાઢ.
ચાલો મિત્રો યાર, લાઈક કરી દો બધા, લાઈક કરી દો યાર, લાઈક કરો, મફત છે યાર. તમારે બધાને હું ભલા મને આમ કરો છો, મરી ગયેલા કેમ કરો માં યાર, લાઈક બેક કરતા રહ્યો. તમે આમ કરશો તો અમે વિડીયો ક્યાં બનાવશું? અમારે જેવા નાના માણસને સપોર્ટ તમે નહીં કરો તો કોણ કરશે યાર? હે હાલો કરતો. ચાલો પહેલા હું હે ને પિંક ના ઓરેન્જ વગર તો
હા, ટેપ ભાઈ. હા, હવે ગોતવા જાય તું હાલ લઈ જાય છે.
ગોતો અને હામ પડી ગયો. હવે ટેપરો તમે લાવ્યા હતા, આખું બોક્સ ઉપર નથી વજન જ થાય.
હા હા, હું લાવ્યો એ પછી તું લાવ્યો છો. હાલો, 11 ઓરિસાન પેપર કોને લીધા? તે એકે તે એકે હે? આ ગાડી ભરાય હે, પેલા બધા તે બાંધી હાલો.
2 મિનિટ બંધ લાગે.
તું એક ક્યારે બાંધી રહીશ?
2 મિનિટ થાય.
હા, એ તબલો તું 2 મિનિટ બાંધી નાખે બોફા.
3 મિનિટ થાય વધીને વધીને.
બંગલા તારા કાચા પાયાના, એટલે પાકા પાયાના આવે કા?
ભાઈ.
મને બસ ગીત આવડે નહીં.
ઠો ઠો.
તું તો સાજણ મારા કાળજે કોરાણી, દલડામાં લખ્યા તારા.
ઊંધું ને
અય રામ,
ક્યાં બાંધવાનું ગયું?
ક્યાં હે મસ્ત પિંક ના?
એમ ન કહેતા.
આ રિપેરિંગ કરવા પડશે.
એ પેપર વીટો માંડે, હાલ ફટાફટ.
ના.
જો આ પીડા એમાં પેપર વીટો માંડે.
ચાવી હોય,
10-15 મિનિટ લાગશે.
ચાવી રહ્યા ને?
હે?
ચાવી રહ્યા ને?
ઓલા માસ્તર બહાર ગયા, આવે ને એટલે આવો. ઘડીક બેહો.
હા, એ કહું ચાવી રહ્યા ને એમ.
11 ઓડિશા રિપેર કરી નાખ. બરોબર.
હા.
તો પણ લાલ લઈને લાવ્યા તમે.
શોભન મેં કીધું આ હે ને તમારા ગાડી વાળાને બહુ કહ્યું કે વહેલા નો નથી જાય એટલે
ના ના, એ સારું કર્યું. હા, રવૈયા થોડીક જગ્યા હોય તો કઈ જાય, શોભનને મોકલો.
શોભનને દઈ દેવો.
મારે ક્યાં જવું?
ચા ને વિયોજન તું એમ તું કાંઈ કામ કરતો નથી, કાંઈ કામ ન કરતો હોય તું આમ.
ભલ તોય ને જવું મારે.
બંગલા તારા કાકા પયન.
આમાં
શોભન ઉતાવળ રાખ યાર, વગદા ના કરવાના.
પાણી પીરું છે.
કારણ કે પેપર ઉઠાને ઝડપ રાખ. હા એમ ઢેકો મારવાનો ડફ દઈને હું પેકિંગ થાય એમાં.
કોઈ તેને સાઈ કરી દીધી.
તો ક્યાં કરું સાઈન કરું? તને તડકો લાગે બકા?
હમ.
તડકો લાગે છે?
ના ના, નથી લાગતો છે. ના, એટલે વાત શું કરે?
તડકો લાગતો હોય ને તો તું ઉતાવળ રાખ ને, ઉતાવળ ના રાખે એમ પાછું. આ ગાડી કોની? તમારી? ઓલી ગાડી તમારી?
અરે હા, અમારી જ છે.
તમારી
કોઈ ગ્રાહક હોય તો કહેજો.
વેચતી એવી ઠીક, એને વેચવાનું.
ના ના, વેચવાનું.
હે મિત્રો, કોઈ ગ્રાહક મળે તો કહેજો. આપણે આ ભાઈ જે કાર સટવાળા કામ કરે ને એને વેચી જ દેવાનો.
એની હારે કંતરાટી ફ્રીમાં.
હા, એને યારે કંતરાટી ફ્રી.
કંતરાટી એવા હોશિયાર, સમજદાર, તાલી પાડે એવા.
હોશિયાર, તાલી પડે.
મુરલી રે જડ જમના ને રે વગાડે છે મારો વાલો, એ હાલો જોવાને જાય. જમીએ માસ્તર?
હા, જમી આવી જ ને.
ક્યારે જ ગયા હતા? 2 વાગે?
હું આવ્યો જ નથી, આવ્યો જ હું 1 વાગે.
એવું હે?
હા, મારે જમવા જવાનું હતું.
બહાર.
હમ. ખબર ને એવું ન હોય ને, એના ખાલી દોરી માર દેવાય. હા, એ હાલે, દોરી માર દે ખાલી.
શોભણને કોણ સમજાવે?
તમે નથી સમજાવતા, એમાં બીજું કોણ સમજાવે?
શું પણ મોટા મોટી અડે છે. એના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલહ.